વાત કરીએ ભાવનગરની, તો ભાવનગરના ભાલ વિસ્તારમાંથી ઝડપાયું MD ડ્રગ્સ. SOG પોલીસે 93 ગ્રામ MD ડ્રગ્સ ઝડપ્યું છે. MD ડ્રગ્સ સાથે 4 આરોપીઓને ઝડપી પાડ્યા. સમગ્ર મામલે પોલીસે કાર્યવાહી શરૂ કરી છે. તો અવારનવાર ડ્રગ્સ ઝડપાઈ રહ્યું છે. આ વખતે ભાવનગરમાંથી ડ્રગ્સ ઝડપાયું, ભાવનગરના ભાલ વિસ્તારમાંથી. વધુ માહિતી મેળવીએ સંવાદદાતા નવનીત પાસેથી. નવનીત, ભાવનગરના ભાલ વિસ્તારમાંથી MD ડ્રગ્સ ઝડપાયું છે, આ મામલે શું કાર્યવાહી, શું માહિતી?
ચોક્કસ વત્સલ, જણાવી દઉં કે ભાવનગરની પોલીસ છે જે ભાલ વિસ્તારની અંદર પેટ્રોલિંગમાં હતી, એ દરમિયાન અચાનક જ કહી શકાય કે પોલીસને બગાસું ખાતા પતાસું છે એ હાથમાં આવ્યું છે. કારણ કે પોલીસનું જે ચેકિંગ ચાલ્યું હતું એ દરમિયાન એક કાર આવતા એને ચેક કરી હતી અને એની અંદર બેઠેલા ચાર શખ્સોની જે હિલચાલ છે એ શંકાસ્પદ લાગતા સમગ્ર કારની તલાશી લેતા તેમાંથી 93 ગ્રામ જેટલું જે MD ડ્રગ્સ છે એ મળી આવ્યું છે. આ વખતે જોઈએ તો સમગ્ર ગુજરાતની અંદર અત્યારે જે ડ્રગ પકડવાનો જે સિલસિલો છે એ યથાવત છે, ત્યારે ભાવનગરની અંદરથી પણ MD ડ્રગ્સના જે 93 ગ્રામનો જે જથ્થો છે એ ઝડપાયો છે. સાથે પોલીસે ચાર આરોપીઓ છે એને પણ ઝડપી લીધા છે. ભાલ પોલીસની અંદર જે તમામ જે આરોપી છે એની સોંપણી કરવામાં આવી છે. પોલીસે તપાસ હાથ ધરી, પરંતુ ખાસ કરીને કહી શકાય કે જે રીતના ડ્રગ્સ ઘુસાડવામાં આવી રહ્યું છે એને લઈને હાલ તો જે સમગ્ર મામલાને લઈને ખળભળાટ મચ્યો છે. જી.
બિલકુલ, માહિતી બદલ આભાર. હવે બુલેટિન.